મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે મૃત્યુ પછી છેવટે શું થાય છે? આ વાત મૃત્યુની નથી, આ વાત એ 13 દિવસોની છે જે મૃત્યુ પછી આવે છે. કારણ કે મૃત્યુ તો એક દિવસ આવવાનું જ છે, નિશ્ચિત છે, એમાં કોઈ શંકા નથી. પ્રશ્ન એટલો જ છે કે તે પછીના 13 દિવસ કેવા હશે? આપણે વિચાર કરીએ કે માણસ રાત્રે સૂઈ જાય અને સવારે આંખ ન ખુલે, તો શું એની સાથે એ લોકો ચાલશે જેમને એણે ખુશ કર્યા હતા, કે પછી તે યાદો જેમાંથી તમે હંમેશા બચતો રહ્યો? છેવટે એ સમયે શું માણસને સારા કર્મોની યાદ આવશે કે તે પળો જ્યારે માણસને ખબર હતી કે શું કરવું જોઈએ, પણ તેમ છતાં કેમ ન કર્યું? સાચું કહું તો આ વાત કોઈને ડરાવવા માટે નથી, આ તો એક દર્પણ છે. કારણ કે મૃત્યુ અંત નથી પૂછતી, તે આખું જીવન જુએ છે. જ્યારે કોઈ પોતાના વહાલાનું મૃત્યુ થાય ત્યારે આપણે કહીએ છીએ કે તે વ્યક્તિ ચાલી ગઈ, પણ સત્ય તો એ છે કે તે દિવસે માત્ર શરીર જાય છે, યાત્રા નથી રોકાતી. તે શરીર જેને આપણે નામ આપ્યું હતું, પહેરવેશ પહેરાવ્યો હતો, અરીસામાં જોઈને સવાર્યું હતું, એ શરીર, એ કાયા એક દિવસ શાંત પડી જાય છે. લોકો આસપાસ હોય છે, કેટલાક સાચે જ દુઃખી હોય છે, કેટલાક સામાજિક રીત રિવાજ નિભાવે છે. વાતો થાય છે, પણ મોટા ભાગે તે વાતો ખોખલી લાગે છે. મૃતદેહને ચિતા પર સુવડાવવામાં આવે છે, અગ્નિદાહ અપાય છે, જ્વાળાઓ ઉઠે છે અને થોડી વારમાં લોકો ત્યાંથી ધીમે ધીમે હટવા લાગે છે. કોઈ પાણી શોધે છે, કોઈ છાંયડામાં જાય છે, કોઈ મોબાઈલ જોવા લાગે છે. એ જ ભીડમાં કોઈ એક ક્ષણ માટે પાછળ વળીને જુએ તો લાગે છે કે બધું છૂટી ગયું. તે વખતે કોઈ નથી કહેતું કે જે બળી રહ્યું છે તે માણસ ન હતો અને જે માણસ હતો તે હજી પૂરેપૂરો ગયો નથી. હિન્દુ દર્શન મુજબ શરીરના છેલ્લા શ્વાસ સાથે બધું સમાપ્ત નથી થતું. આત્મા તે જ ક્ષણે સ્વર્ગ કે નર્કમાં નથી પહોંચતી. તે કેટલોક સમય તે જ જગ્યાની આસપાસ રહે છે, તે જ શરીર પાસે જેને તેણે આખી જિંદગી હું કહીને બોલાવ્યું હતું. તે પોતાના નિર્જીવ શરીરને જુએ છે, જે ક્યારેક ભૂખથી તડપતું હતું, દુઃખથી સંકોડાતું હતું, સુખમાં હસતું હતું, અહંકારમાં અકળાતું હતું. હવે તે માત્ર એક ખાલી ઢાંચો છે અને એટલે જ આ 13 દિવસોની વાત ખૂબ મહત્વની છે. પહેલા દિવસે આત્મા માટે બધું અજીબ લાગે છે. બધું તેવું જ છે, ઘર, દિવાલો, અવાજો. ફક્ત એક ફરક છે કે હવે કોઈ તેને અનુભવતું નથી. તે જુએ છે કે કોણ ખરેખર દુઃખી છે, અંદરથી તૂટી ગયું છે અને કોણ માત્ર ઔપચારિકતા નિભાવે છે. તે સાંભળે છે કે લોકો તેના વિશે શું કહે છે. કેટલીક વાતો સારી, કેટલીક ચૂભી જાય, કેટલીક એવી જે તેની સામે ક્યારેય નહીં કહેવાઈ હતી. તે બધું સાંભળી શકે છે, જોઈ શકે છે, પણ હવે કંઈ બદલી નથી શકાતું, બોલી નથી શકાતું, અડી નથી શકાતું, કહી નથી શકાતું કે હું અહીં જ છું. અને આ જ પહેલો બોધ છે કે નિયંત્રણ હવે ખતમ થઈ ગયું છે. બીજા ત્રીજા દિવસે ભ્રમણા હોય છે. આત્માને લાગે છે કે કદાચ આ બધું થોડી વાર માટે છે, કદાચ શરીર ફરી ઊભું થશે, કદાચ કોઈ કહેશે કે ભૂલ થઈ ગઈ. તે પોતાના નામનો અવાજ શોધે છે, પોતાની ઓળખ શોધે છે, પણ શરીર તો ઠંડુ ચૂપચાપ પડ્યું છે. ધીમે ધીમે એક સત્ય તેનામાં ઉભરે છે કે હવે પાછા ફરવાનો કોઈ રસ્તો નથી. અહીંથી જ ડર શરૂ થાય છે, મૃત્યુનો નહીં, જવાબદારીનો ડર, કારણ કે હવે કોઈ સફાઈ નથી બચતી, કોઈ બહાનું નથી ચાલતું. શાસ્ત્ર કહે છે કે આ સ્થિતિમાં આત્માને ભૂખ તરસની અનુભૂતિ થાય છે, પણ તેને શાંત કરવાનું કોઈ સાધન નથી. તે જુએ છે કે ભોજન ધરવામાં આવ્યું, જળ ચઢાવવામાં આવ્યું, પણ આત્મા તે ગ્રહણ નથી કરી શકતી. એટલે જ પિંડદાન અને તર્પણને માત્ર કર્મ કે રિવાજ નથી માનવામાં આવ્યું. તે કાર્ય આત્માને અહેસાસ અપાવવા માટે હોય છે કે તેને ભૂલી જવામાં નથી આવ્યું. ચોથા દિવસે આત્માને બોધ થવા લાગે છે કે હવે તેને આગળ વધવું છે. શાસ્ત્રોમાં યમદૂતોનો ઉલ્લેખ ડરાવવા માટે નથી, એ બતાવવા માટે છે કે મૃત્યુ પછી પણ બધું અરાજકતામાં નથી, ત્યાં પણ નિયમ છે અને ત્યાંથી બચવાનો કોઈ રસ્તો નથી.
જે આત્માઓએ જીવનમાં પસ્તાવો કર્યો, કરુણા રાખી, અહંકાર તોડ્યો, તેમનો માર્ગ એટલો કઠોર નથી હોતો. વ્યવસ્થા ન્યાયી છે, ક્રૂર નથી, પણ ન્યાય યાદ વગરનો નથી હોતો. પાંચમાથી નવમા દિવસ સુધી આત્મા પોતાનું આખું જીવન ફરી જુએ છે. ફિલ્મ જેવું નહીં, અનુભૂતિ જેવું અનુભવ કરે છે. નાની નાની વાતો સામે આવે છે. ગુસ્સામાં બોલેલા શબ્દો, જરૂર વખતે અપનાવેલું મૌન, ટાળી દીધેલી મદદ. અહીં મોટા અપરાધ એટલા નથી ચૂપતા જેટલા નાના નિર્ણયો ચૂભે છે, કારણ કે હવે સ્પષ્ટ દેખાય છે કે ઘણી ભૂલો મજબૂરી નહોતી, માત્ર પસંદગી હતી. આ સમયે આત્માને સૌથી વધુ બોજ અહંકારનો લાગે છે. જે જીવનમાં કહેતો હતો કે મને કોઈ ફરક નથી પડતો, અહીં આવીને ખ્યાલ આવે છે કે દરેક ફરક દેખાય છે. 10મો દિવસ એક વળાંક જેવો હોય છે. પૃથ્વી સાથેનો લગાવ ઢીલો પડવા લાગે છે. પરિવારના કર્મો તેને આગળ વધવાનો સંકેત આપે છે. એટલે જ 13 દિવસ માત્ર પરંપરા નથી, તે માનસિક અને આધ્યાત્મિક સંક્રમણ છે. 13મો દિવસ નિર્ણાયક હોય છે. સ્થૂળ યાત્રા સમાપ્ત થાય છે અને સૂક્ષ્મ યાત્રા શરૂ થાય છે. જીવનની ફાઇલ બંધ થાય છે અને તેનું મૂલ્યાંકન શરૂ થાય છે. અહીં ના પૈસા ચાલે, ના સંબંધ, ના ઓળખાણ. ફક્ત કર્મો બોલે છે. ચિત્રગુપ્ત ન્યાયાધીશ જેવા નહીં, લેખાકાર જેવા આવે છે. માત્ર હિસાબ રાખે છે. સજા કે પુરસ્કાર કર્મોમાંથી જ નીકળે છે. ગરુડ પુરાણ સ્પષ્ટ કહે છે કે આ વ્યવસ્થા ડર પેદા કરવા માટે નથી, તે જીવતા માણસને દર્પણ બતાવવા માટે છે કે જીવન માત્ર શ્વાસની ગણતરી નથી, તે પસંદગીઓની શૃંખલા છે. સ્વર્ગ નર્ક કોઈ સ્થાન નથી, વ્યવસ્થા છે. મન શાંત હોય તો સ્વર્ગ, અપરાધ બોધ હોય તો નર્ક. એટલે આ વાત મૃત્યુની નથી, આ વાત જવાબદારીની છે. કારણ કે મૃત્યુ એક દિવસ આવશે જ, પણ તે પછીના 13 દિવસ કેવા હશે એ નક્કી કરવાનું છે. એટલે આજે વિચારજો કે રાત્રે સૂતા પહેલા જો કાલે સવારે ઊંઘ ના ખુલે તો આ સવાલ તમારી સાથે જ જશે કે તમે શું જીવ્યા અને કેવી રીતે જીવ્યા. અને આ જ આ વાતનો સાર છે. તેથી જીવતા જીવો, મૃત્યુની પેલી પારની વાતને આજથી જ વ્યવસ્થિત કરી લો, પોતાના કર્મો સુધારી લો, ખાતરી કરી લો કે અહીં સુખ ભોગવવાના ચક્કરમાં ત્યાં દુઃખ સહેવાની તૈયારી તો નથી કરી રહ્યા ને? એટલે આ વાત મૃત્યુ પછીની નથી, આ વાત જીવતા લોકોની છે. તો મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.